વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તાર ઊંડા ફળિયામાં ગટરના ઉભરાતા ગંદા દૂષિત પાણીથી લોકો હેરાન પરેશાન ઊંડા ફળિયામાં ગટરના દૂષિત પાણીથી પાણીજન્ય રોગો જેવી બીમારી થવાનો ભય સતાવી રહ્યો છે નગરપાલિકા દ્વારા જેટિંગ મશીન લગાવી ગટરની કામગીરી કરવામાં આવી હતી પરંતુ ગટરની કામગીરીમાં નગરપાલિકા નિષ્ફળ નીવડી હતી નગરપાલિકા હદ વિસ્તાર ઊંડાફળિયાના રહીશો ગટરની યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે સંદીપ પટેલ વાઘોડિયા મારા ઘરને છેલ્લું ઘર છે ત્યાં પાણી પીએ છે ડબકનું અને ત્રણ મહિનાથી અમે વીતીએ છીએ અને બીમાર થશો અમે તો કોણ જવાબદારી એટલે નગરપાલિકામાં અમારી પ્રાર્થના છે કે આનો ઉકેલ લાવી દે છેલ્લા ત્રણ ચાર મહિનાથી ગટરનું પાણી બધું ચોકઅપ થઈ ગયું કુંડ્યું આગળ તો પંચાયત દ્વારા કોઈ આવતા જ નથી અર્જુન આગળ કરીએ પણ એ લોકો આવતા જ નથી કરવા બી રિપેટ અને જે કે આપણે રોડ બનાવ્યો ને એમાં બધી ચેમ્બરો આ લોકોએ